સીતારામ બધાને. આજે જો ઘરે છે અને વૈભવને સુવરાવી દીધો છે અને ધ્રુવી ભણવા આવી ગયેલી છે અને બધું કામ કરી નાખ્યું છે. તો વૈભવ સૂઈ ગયો છે. વૈભવ હિસકો નાખ્યો તે સૂઈ ગયો. તો વૈભવને સુવરાવી દીધો છે અને હવે દળણું કરવાનું છે બાજરાનું. તો બાજરાનું દળણું કરતી હતી, તો દળણું થઈ ગયું છે. આ છે દેશી બાજરી છે. તો આ દેશી બાજરી કહેવાય આને. તો આ ઘરની વાડીમાં જો આવી બાજરી થાય. તો આ બાજરી દેશી છે. તો આનું દળણું કરી નાખ્યું છે અને હવે મૂકવા જવાનું છે મિલે. તો વૈભવ જાગી ગયો છે, તો માલકાર જાગી ગયો છે. તો હું કરતો હતો, જાગી ગયો. તો વૈભવભાઈ જાગી ગયા છે. તો જો વૈભવભાઈ જાગી જશે, હુઈને જાગી જશે ને 4 વાગી જશે. તો વૈભવભાઈ હુઈને જાગી જશે, 4 વાગી જશે અને બકાલ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ દેશી ટમેટા છે. દેશી ટમેટા બકાલું લઈ આવ્યા છે. ઈ દેશી ટમેટા છે મસ્ત. અને આ ફુલાવર છે, ફુલાવરનું શાક બનાવવાનું છે આજે. અને આ દેશી કોથમરી છે. તો આ વૈભવભાઈ જો હવે પૂરાઈ ગયા છે. હવે રસોઈની ટાઈમ થઈ ગઈ છે અને વૈભવભાઈને પૂર દીધો છે. હવે શું કરા? મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને 5 વાગી જશે, તો આજ વ્લોગ અહીં પૂરો કરીશું.